અચાનક પ્રસંગમાં વરસાદ ચાલુ થઈ ગયો અને દોડધામ થઈ ગઈ, જુઓ તમે. તો આ બાજુ પૈસાનું શું કહેવાય, આ બાજુ શું થયું, ઓલા બેન પડ્યા. કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે આવો બધો પ્રસંગ હોય ત્યાં. તો જો આ રીતે સરસ મજાનો અહીંયા તો અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો છે અને પ્રસંગમાં ઓલા ઘણી વાર આપણે વિડીયો જોતા ને જેમ તમારે આ વિડીયો જોવાનો છે. તો જો આ રીતે બધું. તો જુઓ તમે આ બાજુ પૈસાનું શું કહેવાય, શ્રીમતની વિધિ પતી ગઈ અને બધા જ લોકો પૈસા અત્યારે આપી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો અત્યારે. અને અચાનક જ વરસાદનું આગમન થઈ ગયું છે મેઘરાજાનું, એ પણ તમે નિહાળી રહ્યા છો અત્યારે. તો આ બાજુ બધા જ લોકો જો આવી ગયા છે. જો આ આવી ગયા, જયશ્રી આવી ગઈ છે આ બાજુ, આ બાજુ અમીષાબેન છે. કેવો લાગ્યો પ્રસંગ તમને, કેવી મજા આવી એમ ને?
સરસ, તમને તો લાગ્યું આ વરસાદનો પ્રસંગ તો કેવો કોને નો હારો.
હા, અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો છે અને થોડોક ઘોંઘાટ જેવું આવશે, પણ એડજસ્ટ કરી લેજો મિત્રો. અને વિડીયોમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મારે ઊભું થવું પડશે અહીંથી, મારી ઉપર વરસાદ હવે વરસવા મળ્યો છે. તો જો આ રીતે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અહીંયા પણ બધા જ બહેનો બેસી ગયા છે. મંદિર છે ત્યાં ભોળાનાથનું, મહાદેવનું, આ બાજુ વેલનાથ બાપુનું છે. બગા ખાય છે જુઓ. ચાનો ટાઈમ થઈ ગયો છે જયશ્રીને, એટલે બગા મળી જ ખાવા હવે. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો. ચાલો ભાઈ, આવજો. તો જેમ કે તમે જોયું, ચાલુ વરસાદમાં પણ આપણે એન્જોય અને આનંદ લઈ રહ્યા છીએ. તો આ બાજુ આ હિંડોળો મંગાવ્યો હતો, તો ત્યાં હું ને જયશ્રી બેનને બેસી ગયા છીએ અત્યારે. જુઓ,
તો છોકરાઓને મેં કીધું મેં કીધું તું હાલે મોબાઈલ અને અમારું શૂટિંગ થોડુંક લઈ લે. તો જો અમે અત્યારે મસ્ત મજાનો એન્જોય કરી રહ્યા છીએ બંને. તો એ કેમેરો ફેરવવો તો તો મેં કીધું ભાઈ આ બાજુ રાખ અને થોડોક દૂર ઉયો જા, જેથી આખો સીન આવે. તો જો સરસ મજાનો હિંડોળો છે, અમે હિંચકા ખાઈ રહ્યા છીએ જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો મળશું ફરી એક નવા વિડીયોમાં. આવજો.